મહેશભાઈ સ્વભાવે બહુ જિંદાદિલ માણસ હતા. તેમને પૈસાદાર હોવાનું અભિમાન જરાય ન હતો. તેઓ હંમેશા સામાજિક સંસ્થાઓમાં પણ આગળ પડતા રહેતા. તેમનો પણ એક ઘર પરિવાર હતો. સંતાનમાં બે દીકરા હતા. તેમનો પરિવાર ખુશખુશાલ હતો. તે તેમની પત્નીને પણ બહુ જ પ્રેમ કરતા. તેમણે પોતાના દીકરાઓનો ઉછેર બહુ સારી રીતે કર્યો હતો. દીકરા મનન અને દિવ્યને ક્યારેય કોઈ પણ વાતની ખોટ પડવા દીધી નહોતી. વળી તેમની પાસે પૈસા તો હતા જ એટલે તેમને પોતાના દીકરાઓની બધી જ ઈચ્છાઓ પૂરી કરી હતી. તેમના પત્ની પણ ખૂબ પ્રેમાળ હતા. બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા. આમને આમ સુખી જીવન પસાર કરતા હતા. એમના ત્યાં એકવાર સામાજિક સંસ્થાના કેટલાક લોકો વૃદ્ધાશ્રમ માટે દાન લેવા આવ્યા. મહેશભાઈએ એમણે પૂછ્યું, આપણા નાના ગામમાં વૃદ્ધાશ્રમ શા માટે બનાવવો પડે છે? તેમાંથી એક બે વૃદ્ધ માણસ પણ હતા. તો તેમણે કહ્યું, હવે જમાનો બદલાઈ રહ્યો છે. આપણે ઘરડા થઈએ અને ઘરમાં કોઈને કંઈ કહીએ ત્યારે બાળકોને ગમતું નથી અને જ્યારે આપણા જ બાળકો ઘરડા મા-બાપને તરછોડે છે ત્યારે એ મા-બાપ ક્યાં જાય? જો વૃદ્ધાશ્રમ હોય તો તે લોકો શાંતિથી બાકીનું જીવન ગુજારે એટલા માટે એક વૃદ્ધાશ્રમ તો હોવું જ જોઈએ. તેમણે વૃદ્ધાશ્રમ માટે દાન આપ્યું. તેઓ હંમેશા એવું જ વિચારતા કે મારે તો એટલા સમજુ દીકરા છે કે મારે કોઈ દિવસ વૃદ્ધાશ્રમમાં જવાનો વારો નહીં આવે. પણ સમય સમયની બલિહારી છે. ક્યારે કોનો સમય ફરી જાય છે તે ક્યાં કોઈને ખબર હોય છે? મહેશભાઈના દીકરાઓ મોટા થયા અને તેમના લગ્ન કરવામાં આવ્યા. બંને વહુઓ સાસરે આવી અને ઘર સંભાળી લીધું. પણ અત્યારનો કળિયુગ, ક્યારે કોનું મન બદલાઈ જાય તે શું ખબર? તેમને દીકરાના ઘરે પણ સંતાનો થયા. હવે બંને દીકરાઓના છોકરાઓ માટે થઈને ક્યાંક ક્યાંક નાની મોટી બોલચાલ થઈ જતી એટલે મોટી વહુએ જુદું માંગ્યું. હવે તો મહેશભાઈની પણ ઉંમર થઈ ગઈ હતી તેથી તેમણે પત્નીને કહ્યું કે હું પણ હવે નિવૃત્તિ લઈ અને બધું જ દીકરાઓને સોંપી દઉં. તેમના પત્ની કહે છે કે થોડું તો તમારા હાથમાં રાખો, તમે બંને દીકરાઓને સરખી વહેંચણી કરશો એ બરાબર છે. પણ આપણે પણ ઘડપણમાં ખાવા માટે જોઈશે. તો મહેશભાઈએ કહ્યું, આપણા દીકરા કેટલા સમજદાર છે, એ શું આપણને રાખશે નહીં? તેમના પત્નીએ કહ્યું, ગમે તે હોય પણ થોડી સંપત્તિ આપણી પાસે રહેવી જોઈએ. પણ મહેશભાઈએ તેમની પત્નીનું કંઈ ન માન્યું અને તેમની પાસે જે સંપત્તિ હતી તેના બે અડધા ભાગ કરી દીધા. પછી મહેશભાઈએ કહ્યું કે અમે બંને કોના જોડે રહીએ? તો મોટો દીકરો કે મોટા દીકરાની વહુ પણ કંઈ બોલી નહીં કે નાના દીકરાની વહુ પણ. હવે શું કરવું? તેમણે કહ્યું, પપ્પા, અમે થોડીવાર વિચારીને કહીએ. થોડીવાર પછી તે લોકો બહાર આવ્યા અને એવું કહ્યું કે એક મહિનો અમારે ત્યાં રહેવાનું અને એક મહિનો દિવ્યના ત્યાં.
મહેશભાઈએ તે પણ સ્વીકારી લીધું. થોડો સમય આ રીતે રહ્યા. હવે તેમનું ઘરમાં કોઈ માનપાન રહ્યું નહીં. પેલી કહેવત છે ને કે કમાઉ દીકરો જ વહાલો લાગે, એ રીતે કમાતો હોય બાપ ત્યાં સુધી જ સારા લાગે. જે ઘરમાં રહે તે ઘરે કોઈ ના કંઈ બહાને કંકાસ થયા જ કરે. એક દિવસ તો એવો આવી ગયો કે બંને ભાઈઓ અને વહુએ નક્કી કર્યું કે હવે આપણે પિતાજીને અને બાને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ. આ સાંભળીને મહેશભાઈની તો પગ તળે જમીન જ ખસી ગઈ. એમને તો હવે તેમના પૌત્રો અને પૌત્રી પાસે રહેવાની વધુ ઈચ્છા હતી. પણ હવે એ પણ છીનવાઈ જશે. એમને શું ખબર કે આપણો પણ એક દિવસ આવો આવશે. બંને દીકરાઓએ કહ્યું, પિતાજી હવે તમે વૃદ્ધાશ્રમમાં રહો તો સારું, ત્યાં તમારી ઉંમરના બીજા લોકો હશે એટલે ત્યાં જ તમને મજા આવશે. મહેશભાઈ અને તેમના પત્ની કશી પણ આનાકાની કર્યા વગર વૃદ્ધાશ્રમમાં જવા માટે તૈયાર થઈ ગયા. પરંતુ આ વાતની બાળકોને તો ખબર જ નહોતી કે દાદા-દાદી ક્યાં જાય છે. જે વૃદ્ધાશ્રમમાં વર્ષો પહેલા મહેશભાઈએ દાન આપ્યું હતું તે જ વૃદ્ધાશ્રમ આજે તેમનો આશરો બની ગયો. જ્યારે બાળકોએ પૂછ્યું કે દાદા-દાદી ક્યાં જાય છે તો તેમને એવું કહેવામાં આવ્યું કે એ લોકો 2-3 મહિનાની જાત્રાએ જાય છે. પણ બાળકોને ક્યાં ખબર હતી કે હવે દાદા-દાદી પાછા નથી આવવાના. મહેશભાઈ અને તેમના પત્ની વૃદ્ધાશ્રમમાં રહેવા લાગ્યા. જેમને ઘરેથી તરછોડવામાં આવ્યા હોય તેવા લોકો જ અહીં રહે છે. મહેશભાઈ પણ એવું વિચારે છે કે આપણે બાળકોના નાનપણથી તેમના ભવિષ્ય સુધી તેમનો જ વિચાર કરીએ છીએ પણ જ્યારે તે મોટા થાય છે ત્યારે બસ આ રીતે બદલાઈ જતા હશે. એક સમયે હું એવો વિચારતો હતો કે મારે વૃદ્ધાશ્રમની જરૂર નહીં પડે, પણ આજે મારે જ અહીં આવીને આશરો લેવો પડ્યો. તેમની આંખો ભીની થઈ ગઈ. તેમણે વિચાર્યું કે કુદરતે આવું જ ધાર્યું હશે. પણ હવે જે જીવન રહ્યું છે તે આનંદથી જ વિતાવવું જ છે. મહેશભાઈ તો પહેલેથી હતા મહેનતુ, તેથી તેઓ વૃદ્ધાશ્રમમાં આવીને ઘણા બધા એવા કામો કરવા લાગ્યા કે જે બધાને ઉપયોગી હોય અને તેમનું જીવન ફરીથી સરસ રીતે ધબકતું થઈ ગયું. એક દિવસની વાત છે, શાળામાંથી વૃદ્ધાશ્રમની મુલાકાતોની ગોઠવણી થઈ. તેમાં જુદા જુદા સ્થળોના ત્રણ વૃદ્ધાશ્રમો પસંદ કરવામાં આવે છે. તે વૃદ્ધાશ્રમની મુલાકાતે મહેશભાઈના પૌત્ર-પૌત્રીઓ પણ આવ્યા. એમને તો ક્યાં ખબર જ હતી કે અમારા દાદા-દાદી અહીં મળશે. તેઓ જ્યારે દરેક રૂમની મુલાકાત લેતા હતા ત્યારે તેમની નજર તેમના દાદા-દાદી પર પડી. બાળકો તો એમને જોઈને અવાક જ થઈ ગયા. આ મારા દાદા-દાદી અહીં ક્યાંથી? તે બંને દાદા-દાદીને ભેટી પડ્યા અને તેમને કહેવા લાગ્યા, અમને તો એવું કહ્યું છે કે દાદા-દાદી તો યાત્રા પર ગયા છે, પણ તમે અહીં ક્યાંથી? તેમના દાદાએ તેમને સમજાવવાનો પ્રયત્ન કર્યો પણ તેમણે તો એક જ જીદ પકડી કે તમે ઘરે ચાલો, નહીં તો અમે તમારી સાથે અહીંયા જ રહીશું.
મહેશભાઈ પણ મજબૂર હતા. તેમને સમજાવી અને ઘરે મોકલ્યા. મહેશભાઈની પૌત્રી બહુ જ હોશિયાર અને ચપળ હતી. તેણે તેના ભાઈ સાથે કંઈ વાત કરી અને તેના ભાઈને ઘરે મોકલ્યો અને તે ત્યાં જ રોકાઈ ગઈ. ઘરે આવીને તેના ભાઈએ તેના મમ્મી પપ્પાને બોલાવીને કહ્યું કે દાદા દાદી ક્યાં છે? તો તેમણે કહ્યું તે તો જાત્રાએ ગયા છે. તો તેમનો દીકરો બોલ્યો, હું પણ મોટો થઈશ ત્યારે દાદા દાદીને જ્યાં જાત્રા કરવા મૂકી આવ્યા છો ત્યાં તમને મૂકી આવીશ. એટલે જ તો આજે અમે જે વૃદ્ધાશ્રમની મુલાકાતે ગયા હતા ત્યાં તમારું બુકિંગ કરાવી દીધું છે. આ સાંભળીને એના મા બાપ તો સ્તબ્ધ થઈ ગયા. એટલામાં જ ફોનની રિંગ વાગી અને તેની મમ્મી ફોન ઉપાડે છે તો સામા છેડેથી રિયા બોલે છે કે મમ્મી, દાદા દાદી સાથે તમે શું કર્યું એ અમને ખબર પડી ગઈ છે અને હું તો પાછી ઘરે આવવાની જ નથી. એની મમ્મી ફોનમાં રડવા લાગે છે. નહીં બેટા, એવું ના કર. પહેલાં અમને કહો દાદા દાદીનો શું વાંક હતો? તે તમને શું નડતા હતા તો તમે એમને તમારાથી દૂર કરી દીધા? હું તમારાથી દૂર જઈશ તો ખબર પડશે કે તેમને કેટલું દુઃખ થયું છે. તેમના દીકરાથી દૂર રહેવાથી તેમને કેવું લાગ્યું હશે. એની મમ્મી રડે છે. તેના પપ્પાને ફોન આપે છે. એના પપ્પા કહે છે, બેટા તું ક્યાં છે મને કહે, હું તને લઈ જાઉં. તેના પપ્પાને તે ના જ પાડે છે કે જ્યાં સુધી દાદા દાદી ઘરે નહીં આવે ત્યાં સુધી હું ઘરે નહીં આવું. તેના પપ્પા કહે છે કે તું ઘરે આવ, આપણે દાદા દાદીને જઈને ઘરે લઈ આવીએ. તે કહે છે કે હું આનંદ વૃદ્ધાશ્રમમાં છું જ્યાં દાદા દાદી છે. મહેશભાઈના બંને દીકરા અને વહુ તે વૃદ્ધાશ્રમમાં જાય છે અને મહેશભાઈના પગે લાગીને માફી માંગે છે અને કહે છે કે હવે ઘરે ચાલો. પણ મહેશભાઈ ના પાડે છે, હવે તો આ જ મારું ઘર છે, અમારે ઘરે નથી આવવું. પિતાજી, અમને ખબર પડી ગઈ છે કે અમે તમારી સાથે આવું કર્યું તો અમારી સાથે પણ આવું જ થશે. તમે અમારી માટે નહીં તો મારા બાળકો માટે થઈને ઘરે આવો. મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. બંને વહુઓ પણ માફી માંગે છે. ત્યાં ભેગા થયેલા વૃદ્ધો પણ કહે છે, મહેશભાઈ, તમારા દીકરા લેવા આવ્યા છે, તમારે તો જાગ્યા ત્યાંથી સવાર, બધું ભૂલી જાઓ. હવે તમે તમારા પૌત્ર અને પુત્રી માટે થઈને ઘરે જાઓ. અહીંની યાદ આવે તો અવારનવાર આવતા રહેજો. બધા સાથે ઘરે આવે છે. પહેલાં હતો એવો જ કુટુંબમાં આનંદ કિલ્લોલ થઈ જાય છે. ખરેખર જો આ સમાજમાં દીકરા વહુ ઘરડા મા બાપને સમજી શકતા હોય અને મા બાપ પણ દીકરા વહુને સમજતા હોય તો વૃદ્ધાશ્રમ બનાવવાની જરૂરત જ ના પડે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક શેર કરજો અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.